માંડવી તાલુકાના કોડાયમાં સટ્ટો રમી રહેલા શખ્સને ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી લીધો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર એલસીબીનો સ્ટાફ કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સરફરાઝ અનવર લોઢિયા, રહે નવા નંબર વિસ્તાર, ગામ કોડાય, તાલુકો માંડવીવાળો, કોડાય ખરવાડવાસ પાસે પોતાના ઘરની બહાર ઓટલા ઉપર બેસીને પોતાના મોબાઈલ ફોનમાં આઈડી વડે હાલમાં ચાલી રહેલા આઈપીએલની પંજાબ અને કલકત્તાની ઓવરની ક્રિકેટ મેચ ઉપર ઓનલાઈન આઈડી ઉપર નાણાકીય હારજીત ક્રિકેટનો સટ્ટો રમાડી રહ્યો છે. જે હકીકતના આધારે તુરંત જ વર્કઆઉટ કરીને ઉપરોક્ત બાતમીવાળી જગ્યાએ રેડ કરતા હકીકત મુજબનો ઈસમ પોતાના કબજાના મોબાઈલ ફોનથી R seven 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 dot com નામની ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટનો સટ્ટો રમતા પકડાઈ ગયેલ અને મોબાઈલ ફોનમાં રહેલા આઈડીમાં રાખેલ બેલેન્સ રૂપિયા સિત્તેર હજારનો ક્રિકેટ સટ્ટો રમવામાં ઉપયોગમાં લીધેલ. જેથી ઈસમને આઈડી કોની પાસેથી લીધેલ તે બાબતે પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આઈડી મોક્ષ ગાલારે માંડવીવાળા પાસેથી મેળવી હતી.